ધડ ધીંગાણે જેના પાછડા મહાણે એના, ધડ ધીંગાણે જેના પાછડા મહાણે એના, પાળિયા થઈને પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો. ઠાકોરજી નથી થાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો. મારે નથી રે જપાવો, ઘડવૈયા મારે નથી રે જપાવો. ઠાકોરજી નથી થાવો, ઘડવૈયા ઠાકોરજી નથી થાવો. ગંગાજી કે યમુનાજીના ઓલા નિર્માણથી રે પધરાવો, ઘડવૈયા નિર્માણથી પધરાવો.
ઠાકોરજી નથી થાવ ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવ. જનની લાજાયા કવિએ ગાયન લોક વીરલા કોમળે એ મેદાને મરવા અવસર મરવા મરદ કશું રંગ ચડે નહીં, મરદ કશું રંગ ચડે. પણ યા તો ડેલી ડેલી કુબેર ભાત મારા ડાયરા આય બાબા દીપાઈ મારા ફરારા પણ મારા લાઠી માના જાયા હાલ મે અરે રે તન ધન ધન મારા જોડી માના જાયા.
જય હો, જય હો દાદા. ખરું દાદા.
49 બન્યા ને મારા મહાદેવના. હાલે મારો સરમારીઓ બનાવે. કામનું કીધું પગથિયા ચડવા પડે મારે. મેં કીધું ને મારા મહાદેવ પાસે જ માગવા નીકળવું પડે. હે પેલા બટા હું ચાવડો હોય અને મારા વંશમાંથી હોય ભલા હમણાં યા ખામી ન હોય. મારો મહાદેવ પૂરું કરે ને હું પૂરું કરું, મારું પાંચ પૂરું કરે ભલામણા. મને હોય હોય જ ભલામણા. હા એ 49 ભલામણા. એટલે મારો હનુમાન દાદો ભલામણા. બધા મારા લવ એ કળમાં પૂજાય. મારો મહાદેવ કળમાં પૂજાય, હનુમાન દાદો કળમાં પૂજાય. મારા છોકરા, હું એનો છોકરો હું, મારા રખોપા કરે. હા 55 નહીં, 50 આજુબાજુ, એટલે 50 આજુબાજુ બધાએ બનાવી દીને બનાવવા જ પડે. હા છે ને એની માતા એક વ્યાણ દઈ દે મને ભીગ્યો કળ વગરનું, ઉમરાવારી વગરનું કઈ ન થાય.
ચાલુ છે પણ ધીમું બહુ ધીમું છે શરમ વધારો. આ નવું આપ્યું એ થોડું વધારજો.
65 નહીં, વ્યાણ તો ખરું મારે 50 આજુબાજુનું જોઈએ, હું બીજું લેતો જ નથી. ત્રણ હુકમ જ લઈશ, ચોથો લેશે નહીં. તું ભેગી હઈશું તો જ પછી. બરાબર.
ખમા બાપ ખમા.
છે ને? હાલ આ પંચ બનાવી દે અને પછી આજુબાજુનું વેણ બને, વધાવો નથી જોતો નો, પછી આજુબાજુનું છે ને સેવી. હા, આ પૂરા પૂરા બેઠા ને બધા રે, હું બરોબર જ બોલતો હોય તો જ વધાવો આપે અને એ આજુબાજુ જ આપે. હા, એમ મોરી ભલા મને જો શ્રદ્ધા હોય ને તો ન પૂરું કરી દઉં તો ચાવડો મટી જાવ ભલા મણા, ગમે લાવું મારા મહાદેવના ડુંગરા ચડી દઈશ. બરાબર
ખમા બાપ.
હાલે તો જ મન તરી આજુબાજુનો વધાવો બને. હા, તો જ ભલા મણા ચાવડો મોરીના માંડવે રમવાનો આવ્યો કહેવાય. ભલા મણા મારી કુંવાસીઓને ખમા કહો ભાઈ, મારી ગાયું મારી કુંવાસીઓ મને બહુ વાલી, બાળ ઘોડે ને ઘોડે અમને બધાને વાલી જ હોય હો, એમ પીઠું નથી દેખાડી. અને કદાચ એ હમરે ને અને ઘોડા પલાંગ ન મારું ને તો ભલા મને આજ મોરીના માંડવે આવ્યો નહોતો. લે ચાલી આજુબાજુ વધાવો બને, બરોબર જ ગણજી. ચાલી આજુબાજુ બોલવો એટલે ચાલી આજુબાજુનો જ બનવો પડે. ચોથો હુકમ નથી લેવાનો.
જય હો દાદા.
કેટલા બનાવ્યા? હા તો જ હાલે, બાકી ન હાલે. તો તો પ્રમુખ તમારી બધાની દોસ્તી કરવી ને કઈ નહીં. ભલા પાંગલા તૂટલાની દોસ્તી નથી કરતા, એટલે પાંગલા તૂટલા એટલે ગદ્દારો નહીં, સમજી લો. બાકી પાંગીને ઊભો થયો ને બાવડું ચાલીને ઊભો કરવી. હા
કણ થાય મોરીમાં. એ સિંહના મોઢામાં હાથ નાખી દેવી પણ ગધાડા ઉપર કોઈ સવારી ન કરવી હો ભાઈ.
હાલો મોરી વધાવો બને,
એ મહિલા ઉરાય છે ભાઈ. રણજીતભાઈ આજ પગ ઝાલ પાડો, આજ તારો સાવડો પૂરું પાડી દેશે. જો મેન મકવાણા યાદ કદાચ તને માંડવામાં બોલાયા હોય તો એ તારો જ કળનો છે ભાઈ, તારું પૂરું પાડી દેશે તો એ સાવડો પાડશે ભાઈ.
શ્રદ્ધા રાખજે, પૂરું કરી દઈશ, બરોબર ને?
અમે તને લાઈન શીખવાડી દીધી ને દોરી દીધી હો ભાઈ. અને આજ કદાચ તું સુરતથી આવ્યો હોય તો તારું પૂરું પડી દેશે હો ભાઈ. આ સાવડો ભેગો હોય તો.
છે ને એક આજુબાજુ ન બનાવતો હે તો જ ભલા હમણાં નકમ હોય ને મોરી દોસ્તી ન કઈ સાંભળી લે. હા
અહીંયા 400નું વેણ થાય,
જા બેટા, પૂરું કરી દઈશ. મારો મહાદેવ પૂરું કરશે.
9 11 જાહેર થાય
હું મોટો નથી હો મારા મહાદેવથી અને મારી કળની ઉમરાવારીથી.
તો અહીંયા 5-7નો વધારો થઈ જાય, બરોબર?
શ્રદ્ધા રાખજે બેટા.
જા ભાઈ, તારો ધક્કો મટી ગયો ભાઈ.
હાલે આમાં વધાવો બને બરોબર, અને કદાચ પેર બનાવી દેતો.
એ મોરી, હું મકવાણો કહુંબા પીતા હતા ને, સાના માના પીતા તો કે આવડો આ
ઈ સાના માના પીતા તો મારેથી મારી આમ કોઈ દી કહુંબા નથી પીતા અમને ભાઈ.
હે મારે છોડ
એ મોરી આવડો વાસણ ધોવા મોકલે ને એટલે ગાડા વાંહે જઈને હું મકવાણો પાણી રેડે ને હું પીતો હતો, અને સાલ્યું ધોઈને એ પાછું એ પાણી પીતો હતો. એટલે કોઈ દી કહુંબાનું બંધારણ બેન નથી. પણ આજ જો આ સાવડો આવ્યો હોય અને એ કદાચ સાવડા હામા હામી જો બીડિયું પીતા હોય તો ધરમ ધરમનું હગું, માણા માણાનું હગું.
આપજે મારી છોડી.
અને એ જન્મો ચંદાબાઈની કુખે જન્મો તેદનો કોઈ મેં બીડી નથી પીધી હો ભાઈ. અને આજ જો આ સાવડો પાય મારે પીવી પડે હો ભાઈ.
શું કે બેટા?
ખમા
બેટા પૂરું કરી દઈશ. મોરી આજ માંડવી આવ્યો, ભલામણા પૂરું કરી દઈશ.
જય હો દાદા, જય હો.
મજા કરીને ભલામણા.
તમારા બધાના આશીર્વાદ દાદા.
એટલે આમાં વધાવો બને 17 આજુબાજુ બનાવે.
જય હો દાદા.
હા તો ભલા મને આવ્યો ન કહેવાય. રણજીત છે
એ આ બીડી પીવો અને જો ભાઈ ત્રણ કાલનું ન જોવો તો મારે આ બધાને જોવું નહીં. આ સાવડો મને આમ તો બીડી નથી પાતો હો ભાઈ. આમાં ત્રણ કાલનું દેખાય હો ભાઈ, અને કાલ શું થવાનું એ ખબર પડી જાય હો ભાઈ. અને હજી કઈ એ પ્રમુખ એવું કહું છું કે એકદમ વાવડી ફરતો તો આંટો મારી દઉં, અને કદાચ મારા છે તો મારા જ છે, પણ કદાચ ડોડિયા સાવડા ગોહિલ ગમે ઈ વાળા ગમે ઈ એ કદાચ લીટો મારી દઉં અને સાવડો વાયરે હોય અને વાવડીમાં લીટો મારું, ભલા માણા કોઈ દી રોગનો ગામમાં ગરવા દઉં તો હું બારડનો હુરો ન ગરવા દઉં હો ભાઈ.
લોહી રણજીત છે, વધાવો બની જાય એમાં
અંબાનું થાય 108નું વેણ થાય, એ આમાં બધું દેખાય ઓ ભાઈ. અને એક બારડના ઘરે ભાઈ 1200 મહિનામાં મસ્ત ઘોડી આવશે ઓ ભાઈ. એ બારડ ઘોડી ગોતવા નીકળશે ને એવી ને એવી હું પૂરી પાડી દઈશ તો હું બારડ પાડી દઈશ ઓ ભાઈ. આમાં બધું ભાડું હો, આમાં બધું ભાડું.
છે ને.
ત્રણ જ હુકમ લઈશું, ચોથો નહીં લઉં, બરોબર? 25થી હાલવાનું હોય 29 પૂરું કરી દેવાનું. હા, 52 25થી હાલવાનું, 29 પૂરું કરી દેવાનું.
ત્યાં અંબાજીનું 400નું વેણ થાય હો ભાઈ. ભલામણા આ તારું તો હોળે કળાય કરું, પણ આ વાવડીમાં તો બધાનું હોળે કળાય ન કરું તો બેહું નકામું મારે લીમડી મો ભાઈ.
અને મોરી જો એકદમ નામનો ઉજરું કરે નહીં તો ભલા મને આવડો બોલ્યો નતો, સાંભળી લેજો, અડતો નહીં. આ મારી માતાનું વ્યાન લે.
એમાં વધાવો થયો હોય મોરી, એમાં ત્રણ કણ થયા હોય. અને એ આ મોરી આ ગામમાં ત્રણ ત્રણ જ્ઞાતિ હારે જ બંધાણેલો છું હો ભાઈ. એ ત્રણ રજપૂત હારે જ બંધાણેલો છું હો ભાઈ. એ કદાચ એ મને ચા પાણી કે કંઈ પાઇક ન ખાય અને વાંહીથી કદાચ મારી નિંદા કરે, પણ તો એના ઘરે જઈને સામું સારું કરી આવું તો હું બહારનો હુરો કરી આવું. એ મારું ગામ ન લાજે એટલે કરું છું હો ભાઈ. 108નું વેણ થાય.
તને તીરને કામ ઠાવાલા, એ દાદા તીરને કામ ઠાવાલા, એ મારો રામવાળો રાજા, એ મારો ચાવડા કુળનો રાજા.
એ મોરી આ સાવડાની સિગરેટ પીધી અને એ બધું દેખાવા માંડે હો ભાઈ. એ એવું કહું છું ભાઈ, એ મકવાણા બાપુ એવું ભાળું છું આજ સિગરેટમાં એવું દેખાય હો ભાઈ કુબેરભાઈની, અને મોત પોરા છૂટ્યા હો ભાઈ. અને એવું ભાળું છું કે ધાંગધ્રા ગામ ભાળું અને 11 કિલોમીટર એ કંકાપુર ગામ ભાળું, અને અહીંયા એક જો રાઠોડનો પાળિયો ન કાઢું તો બહાર મટી દઉં હો ભાઈ. એ એક રાઠોડ ભાળું, કંકાપુરા ભાળું, ધાંગધ્રા રોડ ભાળું, અને એ સમય પાકી ગયો છે તે દી એક રાઠોડનો જગાડું તો મારું બે હું લીમડી નકામું હો ભાઈ. 5 હાથ કરવા. એ મકવાણા એકદાન બીડી પી, હું તો નહોતો પીતો પણ તું પી. એ તને તારી જગ્યા, એ મકવાણા તારા મઢની જગ્યા અહીં વાવડીને દેખાડી દઉં તો એવું ન દેખાડું બેઠો બેઠો અહીંયા તો હું બહાર જ મટી દઉં ભાઈ. એવી વાડી ભાળું, એવી જગ્યા ભાળું ભાઈ હો.
એક ટાઈમ જોઈ. હવે તો એવું કહું કે આ કંથારિયા મકવાણાની જગ્યાની આજુબાજુ બીડી પીવે એવું ધરમ હોત મને દેખાય હો ભાઈ. એની જગ્યા આજુબાજુ જ છે ને બીડી પીવે ને એવું મને ધરમ દેખાય હે ભાઈ.
એ સાવડાની સિગરેટો પીવો, હું તો એવું કહું હો ભાઈ, મને ત્રણ કાળનું દેખાય હો ભાઈ, સત્ય છે. અને એ કદાચ હું સત્ય ન બોલું તો મારી અંબા ભગવતીના મને સોગંદ છે હો ભાઈ. સત્ય સિવાય હું કઈ બોલીને મારે કોઈ પાસે કઈ લેવું નથી હો ભાઈ. લેજો એક વધાવો થાય તો અહીંયા ત્રણ કણ થાય. એ બધું સિગરેટમાં દેખાય હો કુબેરબા. અય ભાઈ, એવું ભાળું છું ભાઈ, એવું ભાળું છું કે એ રાજ્ય મારી સેવા કરે છે એ રાઠોડનો જ પાળિયો નીકળે હો ભાઈ. હું એવું ભાળું હો ભાઈ.
ગાયુની વારે હાલો.